આજથી ગુરુના વૃષભમાં ગોચરથી બનશે કુબેર યોગ, ત્રણ રાશિના લોકોનું ખુલશે ભાગ્ય, નવી નોકરીની સાથે મળશે ધન લાભ. ગુરુ હાલમાં મેષ રાશિમાં બિરાજમાન હતા, જે આજે એક મેના રોજ વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. ગુરુ ગ્રહના વૃષભમાં પ્રવેશ કરવાથી કુબેર નામનો યોગ બની રહ્યો છે, જેના કારણે કેટલીક રાશિના લોકોને ધન સંપત્તિ મળી શકે છે. આવો જાણીએ તે ત્રણ રાશિઓ વિશે જેમને આ કુબેર યોગનો ફાયદો થવાનો છે. પહેલી ભાગ્યશાળી રાશિ છે વૃષભ રાશિ. કુબેર યોગ થવાને કારણે વૃષભ રાશિના જાતકોને ભૌતિક સુખ મળશે. તમારી પ્રોફેશનલ લાઈફમાં તમને સફળતા મળશે. જે લોકોના કરિયરમાં પહેલાંથી જે સમસ્યાઓ છે તેમની સમસ્યાઓ દૂર થશે. નોકરીમાં ઇન્ક્રીમેન્ટ કે બોનસ પણ મળી શકે છે. નાણાંનું પ્રબંધન સારી રીતે થશે. આવકનો નવો સ્ત્રોત પેદા થઈ શકે છે. વધારાના ખર્ચામાંથી મુક્તિ મળશે. સંબંધો સુધરશે. શારીરિક અને માનસિક સમસ્યાઓમાંથી રાહત મળશે. બીજી ભાગ્યશાળી રાશિ છે કર્ક રાશિ. ગુરુના વૃષભ રાશિમાં ગોચરથી કર્ક રાશિના લોકો પર કૃપા વરસશે. આધ્યાત્મિક બાબતોમાં મન લાગી શકે છે. સંતાન સંબંધિત સારા સમાચાર મળી શકે છે. જે લોકો નોકરી કરે છે તેમને તેમના સિનિયર તરફથી સહયોગ મળી શકે છે. પ્રમોશનની સાથે બોનસ મળવાની શક્યતા છે. કર્ક રાશિના લોકોની લવ લાઈફમાં સારો સમય પસાર થઈ શકે છે. કોઈની સાથે પાર્ટનરશિપમાં બિઝનેસ કરવો ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમને આર્થિક ફાયદો થશે અને તમે બિઝનેસનો ફેલાવો કરી શકશો. ત્રીજી ભાગ્યશાળી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ ફાયદાકારક રહેવાનો છે. કુબેર યોગને કારણે આ રાશિના લોકોને ધન મળી શકે છે. ભૌતિક સુખોની પ્રાપ્તિ થશે. આધ્યાત્મિકતામાં મન લાગશે. કરિયરમાં સફળતા મળશે. પરિવાર સાથે સારો સમય પસાર થશે. કોઈ કામથી વિદેશ યાત્રાએ જવાનું થઈ શકે છે. જે લોકો ફ્રીલાન્સિંગ કરે છે, ફિલ્ડ વર્ક કરે છે, તેમને ફાયદો થઈ શકે છે. ઉચ્ચ શિક્ષા માટે વિદેશ જવાનો મેળ પડી શકે છે. વર્ક પ્લેસ પર સિનિયર તમારા કામથી પ્રભાવિત થશે.